જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો હારા નવા જીરું થયું ને, અને કાલ આપણે જીરું પણ નીકળી ગયું, દવા પણ બધેમાં સટાઈ ગઈ. એટલે આજે હવે છે ને આપણે હલરને સર્વિસ કરવા લઈ જવાના ગામમાં. એટલે અટાણે સવારના પોરમાં બધું ધૂળ બૂળ ને હેરખું કાઢી નાખ્યું. હવે ટ્રેક્ટરીમાં જોડાવીને જવા દે ગામમાં. હા,
હા, સર્વિસ કરી આવી. નહીં હવે.
અરે ના, હવે નહીં નડે. પૈડાને બધું ચડાવવું જોઈએ ને કીધું હતું. હાલો, એ પૈડા ચડાવી લઈ, પછી ટ્રેક્ટરી છોડાવે ચાલુ કરીને જોડાવી લઈ. તો તમે વીડિયો જોડાવી રહેજો, અમે અલગ જોડ લઈ. આ બાજુ જીરાના વાટ જો ધડબડાટી બોલે હાવ. રાજસીભાઈ ઉપાડે, કિશનભાઈને તો ઉપડી ગયું. એ હામદભાઈ ઉપાડે, પછી ઉની એની ઉની કરે, જગુભાઈ ઉપાડે છે. એટલે બા બહાટી બોલે જીરાના વાટની. કાયદેસર નથી ભાઈ, કાં પણ આમ બગાડના લીધે પાકી ગયા. હવે આપણે હવે લગભગ એક બે દિનનું મહેમાન છે જીરું, આગતરું ઉપાડવાનું જ થાય બે એક બે દીમાં. બાપુ, આ મોબાઈલ બહુ હાલતો નથી, બદલાવો જો હે. શું કર્યું? પંદર બાપુ હમણાં પંદર હજાર લીધા, આપણે બદલાવો જો હવે. જરા જરા થાય કો તને વરસ થયા, જો એવી મજા નથી આવતી. શું કર્યું
ના હું ના માની માની વેસાવા દે.
હે? એમ કરવું, માંડવી વેસાય પછી લેવો. જીરું નથી, નકર છોડાવી લે ને બાજુમાં વાત નથી જીરામાં. હાલો મિત્રો, હલર આપણે કમ્પ્લીટ જોડાઈ ગયું હે. હવે સા પાણી પીને મારી મૂકી સીધા ગામમાં. અને અહીંયા આપણે જાસૂદની કલમ કરી હતી, લગભગ ચારેક મહિના થઈ ગયા. એમાં ફૂલ આવ્યું હોય બીજી પ્રકારનું, તમને જરાક આ બાજુથી બતાવું. એટલે એ કલમ સક્સેસ થઈ ગઈ. આ આપણે ઓરિજિનલ છે, જે હતું એ જ છે. જારવો જે આ ફૂલ છે ને એ ઓરિજિનલ છે, આ આપણે કલમ કરેલ એ છે.
આ બે જ છે. આ જે ઉઘડીએ થોડીક વાર પછી એટલો ફેર છે, જોઈ લ્યો તમે. અને ઓલું ફૂલ ક્યાં ગયું? આ ઓલું ફૂલ ને આ ઓલું ફૂલ છે ને, એટલો ફેર. આમાં ટૂંકમાં પાંદડી વધારે છે કે મસ્ત લાગે આ એ. જો કલમ આપણી સક્સેસ થઈ ગઈ છે. નવા મિત્રો કદાચ ખબર ના હોય તો જો અહીંથી કઈ રીતે અહીંથી હમણાં એ બીજી પ્રકારનું જાસૂદનું દરખું ચોંટાડ્યું ને હવે આમાં ફૂલ આવવા માંડ્યા છે, એટલે હવે વાંધો નહીં આવે. એટલે મિત્રો સાડા અગિયાર થયા છે ને આપણે હલર મૂકી એવા ગામમાં. હલર હે ને સાંજ સુધી થઈ જાય સર્વિસ. પાછા મોટરસાયકલ લઈને અમે બે બાપ દીકરો આવતા હતા, એ ઓલું મંદિર હે ને મહાદેવનું, અને ત્યાં પૂગ્યા, પેટ્રોલ થઈ ગયું, પછી તો ભૂંડાઈ લાગ્યા. એટલે પછી એને ગાડી દોરીને ના લેવા અહીં મૂકી દીધી હે. હવે આપણે નવી ગાડીમાં પેટ્રોલ કાઢીને પાછું ત્યાં જવાનું થાય, પછી વળી જવાનું થાય ગામમાં ભરવા. એવું બધું છે. હુરીવાળું છે, એમાં છે ને કાંટો ખોટો બતાવે, હજી એમાં અડધી ટાંકી બતાવે. પેટ્રોલ સાવ થઈ રહ્યું હતું, તો કાંટાને ભરવું હાઈકા રાખી હાઈકા રાખી કાંટો છોટો છે, એટલે હવે હુરી થઈ ગઈ બધી ઘણી વાળું થયું. કાંઈ વાંધો નહીં, આપણે નવી ગાડીમાં પેટ્રોલ બહુ જાજુ છે, એમાંથી કાઢીને થઈ જાય બધો હરાડો. અને આજ સામત ભાઈ હતા સાડા અગિયાર થયા તો એ ઉપાડે જીરું. એને વા દુકાનમાં અટાણે લગ્ન ગાળાની સિઝન છે, હાલ જ જરાક જાય ત્યાં. ત્યાં હે ને અટાણે ઘરાકી બહુ હોય, રેડીમેડ કપડાની દુકાન હે ને ત્યાં, તો એ જીરું ઉપાડે. કાલ તો વયો ગયો તો આજ બહુ જાજી વાર ઉપાડ્યું, જરાક જાય જોઈ. તો હામદભાઈને હરખાયો જીરો ઉપાડતો હતો ને કયું ન આવા તડકાનું ખીરી જાય રેવા દે.
રેવા દે.
અને આમ જોયું તો હેરા થાય ઘાટીના વાતું પૂર્યું.
ત્રણ ત્રણ ફૂમકી હોય ને એમાં બે કીધી.
કેટલું થાય વાર
ત્રીસ ચાલીસ મણ થાય વીઘે.
વીઘે. આ ઓલા દાદુભાઈ નંદાણીએ કહેતા હતા ને હામદભાઈને લ્યો, હામદભાઈ લ્યો, હામદભાઈ મોરો પડી ગયો. હાવ જોતા કેવું થઈ ગયું વરસાદના લીધે, બળતણ થઈ ગયું.
બર્તન થઈ ગયું કે
એમાં ફેલ થઈ ગયા લાગે કોણ.
હા પાવડર થઈ જાય ફૂકણી પડી ને એટલે જો બે ફાડા થાય આમ અડને એટલે સીધા
આ બે નો થયો ઘા.
એ ડાયરેક્ટ ફૂકી મારો જવા.
સાટા નેડા. પાલર પાણી ડેન્સિટી વધારે હોય ને પાલર પાણીની
હમ બાપીના
આકરું પડે.
આ કેમ છે?
એ તો નામી છે છે એ તો ઘણા, પણ આ સાટાની પથારી ફેરવી નાખે જીરું નામી થતો
બે ત્રણ માં
ત્રણ મણ તો આરામથી થઈ જાય. અમુક અમુક જો દોરો સારી આવી ગયો,
એ હવે બે દિન બધો આવી જાય.
જો આ આખો દાણા દોરકાવા માંડ્યા.
એ તો બધે એમ છે કાચામાં પાક.
બીજું કઈ કેવું અહીંયા થોડું ઉપાડા લાગે ને
ત્યાં કોક ઉપાડી ગયો, ઉપાડ્યું
એવું થોડે હોય.
કોક લઈ ગયો કટીમ નાખતો.
હા મિત્રો, અત્યારે પૂણા ત્રણ વાગ્યા છે ને બપોરે જો આપણે એક ટ્રેક્ટરનો ફેરો છે ને, બળ ઝીણી ઝીણી ભારી હતી, નાખવા તો ચાર પાંચ પણ બંધ થઈ ગઈ મોકે. આપણે દેશી ખાતર ભેગી મિક્સ થઈ જાય ને તો બધી વાડીમાં ખાતર પૂરું થઈ જાય, નકર ઘટે. એટલે આ ક્યાંક લગભગ ગાંગડીથી ભરી આવે છે, ગાંગડી ગામ છે ને ત્યાંથી પડા કંઈક લેવલ કરે એટલે ઝીણી ઝીણી માં ભારી નીકળે માપની. એટલે નાખવા તો ચાર પાંચ ફેરા, પણ એક ફેરો ભરી હોય ને તો ગધણી કરી દીધી, બળ બંધ થઈ ગઈ. કંઈક લગન ગાળો ની કંઈક ભૂટકી રહ્યું, બે ત્રણ દિવસ ચાલુ થાય એમ કહે. ચાલુ થાય તો નખવાના જ છે જે ચાર પાંચ ફેરા. ને અટાણે અમારે જવાનું છે પેડા ખાવા, બાબાના છોકરાની આ દીકરાનો જન્મ થયો ને તે હવે બધા માંડ્યા ડાયરા કરવા, એટલે એક જ ફેરામાં બધા મહેમાન હગાવાલાને આવી જાય, એટલે પછી ઘણી ઘણી ખોટી પોણી. એટલે ડાયરો છે ને ત્યાં જવાનું છે, ચા પાણી પી પેડા બેડા નાસ્તો ને હું દાબી આવી, પછી કંઈ ગોરી નવા જૂની કરી વાંચી કામ તો કંઈ છે જ નહીં સવારનું, તો એ આડાવરા ટાઈમ નીકળી જાય ટાઈમ. મિત્રો પાંચ વાગ્યા ને આપણે પેડા ખાઈ આવ્યા ને હવે જવું છે આપણે સવારે હલર મૂકી આવ્યા ને સર્વિસ કરવા, હલર ને ટ્રેક્ટર ને બધું લઈ આવી અહીંયા મૂકવું ને પછી હા જરાક સીપી ઉપર મૂકી દે એટલે અહીંયા રહી જાય, પછી ઢાંકી મૂકી મસ્ત મજાનો દે, કંઈ ખાદ ઢાંકવાનું કટાય નહીં. તો મિત્રો આપણે હલર ધોવાઈ તો ગયું હોય પણ થોડુંક ઓઇલ મારવાનું બાકી છે, થોડુંક લાગ્યું ઓઇલ ને થોડુંક હજી બાકી છે. એનું કારણ છે આ બાટલામાં હવા જેવા ઓછી થઈ ગઈ, હવા ભરાઈ જાય ને તો ઓઇલ મારી દે પાછું. આ બાજુ જો બીજું હલર સર્વિસ થાય છે, એક આ કલર થાય છે, આ સર્વિસ થાય છે. અત્યારે સિઝન ઓલી હલરુની જ છે વધારે, હલર જ આવે સર્વિસ કરવા આવે. જરાક હવા ભરાઈ જાય ને પછી ઓઇલ મારી દે તો કામ થઈ જાય. જો ઓઇલ લાગે છે આપણે હલરમાં. મિત્રો સાડા છ વાગી ગયા ને હાલ હલર આપણું કમ્પ્લીટ થઈને આવી ગયું છે. હજા છે ને પૈડા બૈડા ઉતારીને હરખું ઢાંકી દઈને જો ધૂળ બૂળ ના થતો. આ બાજુ જો રાજસીભાઈ ધીરું હારે સીપીઓ જોડાવીને એમાં કરતા નહીં પાથરી હવે હામટા હેરાન દી હું તો ખૂટે નહીં, એટલે એ માટી કંઈક આઈડિયો માર્યો હે, જાય જરાક હમણાં થઈ ગઈ. એ વા ઢગલો કર્યો.
હારી નાખ્યો કા? ઉપાડા તો બધું હરાઈ ગયું.
આમાં છે ને હાથમાં આવ્યું ને પછી આને ઠાર ના લાગવા દેવાય.
હા, ઝાકર ના લાગવી જોઈએ ને,
દવા દવા હેઠી ઘણો ફેર પડી ગયો.
એ ફેરસા પડે ને દવાનો, નકર
દવા હેઠી રેડી છે ને આ કાળું થઈ ગયું.
આ પાસ ફાટી જાય કણ, બહુ ઝાકર પી જાય ને એટલે. હા,
હવે આને હે ને ભેગું કઈ ઝાંકી મૂકે, ઝાંકી ડૂબો કરી નાખાય.
એક બે દિન કાઢી જ નાખજે મેળ આવે તો. થયું આ રીતના કઈ ખારે છે હેરા. અમે આને હેરા કઈ જો ઓલા બનાવવાની ને હેરા કઈ, તમે શું કહો જરા કોમેન્ટમાં જણાવજો. હાલો આપણે હે ને હલરના ટાયર કાઢી અને હુચતે હુચતે ઢાંકી લઈ.